વાસડામાં તો બધું મિસ્ટેક થઈ ગયું. કેમ આમ થયું? પાંચ ગાયું ભેગું પીતી હશે કે નહીં?
પીતી છે.
નવી વસ્તુ આવવાની હતી, આવી ગઈ છે અને ફૂલ હેવી હો. આનો પડે બે માણસ ડગે નહીં. શું કહેવાનું છે આની પ્રમાણે કન્ફર્મ રાખીએ.
કુંડા.
કુંડા, હા બસ. આ ત્યાં ત્રીજું કાઢ્યું એલા નામ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી કરી છે અને બપોરના બારેક વાગી ગયા છે, કારણ કે સવારનું કાંઈ કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. પણ ગૌશાળાએ આવીને જો અત્યારે હવાડો એકદમ સાફ કરી નાખ્યો છે, કારણ કે આજે પાણી આવવાનું છે અને હજી તો આવ્યું નથી, પણ આવશે એટલે બધું ભરાઈ જશે. બાકી આજે બધું ખાલી થઈ ગયું. જો આ એ ખાલી, આ એ ખાલી, આ રહ્યો ટાંકો એ ખાલી. ભરે શિયાળે પાણી ખાલી કરી નાખ્યું હર્ષદે. કેમ બધું ખાલી થઈ ગયું પાણી?
ઘણા ટાઈમથી આવતું નથી બરોબર.
એમ છે, પાણી બરાબર નહીં આવતું? હા હા. અને બાકી તમે બધા જાણો જ છો કે આપણી પિંગલા વિયાઈ ગઈ છે ગઈ રાતે, અને સાંજના આપણે બતાવ્યું હતું, પણ રાતે શું એટલું બધું અંજવાળું કાંઈ હતું નહીં, એટલે તમને કાંઈ વાસળોને વ્યવસ્થિત નહોતો દેખાણો. તો અત્યારે આપણે જોવાનો છે. અને વાસળામાં તો બધું મિસ્ટેક થઈ ગયું. કેમ આમ થયું?
કેમ ખબર હોય?
હે, આમ બીજદાન કર્યા પછી ફળ્યો છે.
પછી પછી
હમ હમ. એટલે હવે આમ આપણે એવું હતું કે લાખિયાનું બચ્ચું આવશે, પણ એવું થયું ને, આ તો વ્રજલાનું આવી ગયું છે. અને આ રહ્યો વાસળું. અરે પૂનમ વાળાનો સાથીદાર આવી ગયો પિંગલાનો. પિંગલા તો આ આડી ગઈ છે, કારણ કે કાંકરેજ ગાયને શું એટલું બધું નડે નહીં કાંઈ. ગીર હોય ને તો એક બે દિવસ આરામ આપવો પડે, પણ કાંકરેજને જરૂર ના હોય. તો પોપટ, પૂનમનો અને પિંગલાનો ત્રણે ત્રણ બેઠા હો બાકી આની અંદર, પિંજરાની અંદર. અને આ તો એવો ભાગશાળી માણસ છે કે આમાં તો એનો વારો જ ના આવ્યો, સીધો આમાં મોટા પિંજરામાં. હે, એવું કેમ?
હું ક્યાં ભાગ સારી હોય ને.
ભાગશાળી માણસ છે. હવે ભાઈબંધ જો કેમ છે એટલે આ હા આ શું હમણાં એકલો પડી ગયો હતો ને, સાથીદાર આવી ગયો. આ રહ્યો. હવે હવે કઈ કઈ એમ છે?
હવે માયા,
માયા, પછી કુંજ,
પછી કોણ, પછી પિંગલા.
પિંગલા હજી વીમરાવી તારે?
પિંગલા શું કેસર.
ઠીક, મેં કીધા પિંગલા એટલી વાર પાછી. પોપટ આજે આડવા નહીં ગયો, કાલ જઈએ તો ભાઈ કમ્પ્લીટ. આજે ગાયો આ બાજુ ગઈ, ક્યાં આડવા ગઈ? ક્યાંય ભેલ હે?
હું તો ગામડામાં ગઈ એમ જ.
પાણી પીને જાય ને એટલે.
ઠીક. આજે હાચે સવારનું આપણે શું અહીંયા પાણી હતું નહીં ને, એટલે અહીંયા બાજુમાં એક અવાડો છે સાર્વજનિક, ત્યાંથી પાણી પીને પછી ગઈ છે, એટલે આમ બીજા રસ્તેથી ગઈ હતી. બાકી પાછળના વાડામાં સવારના કટ્ટી નાખી હતી આપણે, એ ખાઈને હજી તો કાંઈ નાખ્યું નથી ને પાછું. હવે જ આ નાખવાનું છે. અહીંયા પાણી સવારના ભર્યું હતું તો ખરું, પણ પૂરું થઈ ગયું. જો ઓહો, ચાટી ગયા એલા, હાવ પાણી પૂરું.
પાણી આગળ આવશે.
હમ હમ આ શું, આ ઘણું પી પાણી. પાંચ ગાયું ભેગું પીતી હશે કે નહીં?
પીતી હશે.
આવી શિયાળો છે ને તો પણ હવે પાંચ મિનિટ તો ઓછામાં ઓછું પીએ.
મોઢું જ ઊંચું ના કરે.
આમ મોં નાખી રાખે એટલે નાખી જ રાખે. અને આ બધા કેમ છાંયા ઊભા? આવી ઠંડી છે તો તડકે તડકે પછી તડકેમાં એવું થાય કે આમ છાંયા ઊભી ઠંડી લાગે ને તડકે ઊભી તો ગરમ લાગે, એટલે મેન્ટેન રાખવું પડે આખું વાતાવરણ.
તડકે તાપી લીધો.
અંદર જઈને આ જો આપણી અહીંયા કેસર ઊભી હવે અહીંયા છે. પછી આ માયા, કઈ
હા, તો વરખ કાઢવા માંડી. હા,
માયા વરાક વરી છે. હમ માયા તો વરાક વરી હો. આ બંને મળવા આવે હર્ષદભાઈને કે પાણી પીવા આવે છે. જીવણી. ને અત્યારે છે ગમાણું આવે છે, જે લોખંડની આવે ને, શું આવે તવા, કા તવા જેવી. હવે ક્યારે આવે એ જોઈએ. અત્યારે તો હમણાં આવે એમ છે, પણ હજી આવી નથી. આવે પછી તમને બતાવું. આજે એવું ગમાડે ને એવી નહીં ખબર, વચ્ચે આવે આમ આમ પટ્ટા આવે ને એવી નહીં, પણ આમ ગોળ એવી કંઈક કુંડા ટાઈપ બનાવી છે.
કુંડા
અને વજન કેટલો, પાંચ માણસ ખપે કાં ઉપાડવામાં, એવડી તો વજનવાળી. એટલે હવે થોડી વારની અંદર આવશે પછી જોશું.
ફરતી પાંચ ગાય આરામથી ખાઈ હતી એવડી ગોળ.
હે ના ના, તો હમણાં આવે એટલે જોઈએ જ લે. આ મેઘાએ જો સિંગ કાઢ્યા છે, સરસ કાઢ્યા ને સિંગ.
સુગર ગાર્ડન.
હા છે. બાકી તો બીજું કાંઈ નવું છે નહીં. અને આપણે ઘરે ગયા હતા ને ત્યારે છે આપણી ઘણી બધી ગાયો છે અને બીજદાન થઈ ગયા છે, પણ એ આગળ આપણે વાત કરશું. લગભગ કેટલી, પાંચેકને થઈ ગયા નહીં?
ચાર.
ચારને ચારને બીજદાન થઈ ગયા છે. ને કહેતોય નહીં, કેમ કહેતો નહીં હેલા તું?
મને બી ખ્યાલ હશે તમને.
મને ક્યાંથી ખાય ખ્યાલ હોય. અમે મા દીકરો ભેગા થઈ ગયા.
લાઈવમાં ગયો છે મેં કીધું કે
લાઈવમાં તું કે, પણ હવે તું લાઈવ થાય અમે પછી જોતા ન હોય ને. હે પાણીની કેમ તંગી થઈ ગઈ, મને તો એ નહીં સમજાતું.
કાકા થોડુંક કેમ ચાલુ કરી લેવાનું.
કર કરતી થોડું ઘણું પીએ પાણી. હવે જો અહીંયા હંચોડું છે નહીં, આ જો આ વાલમાં છે, હવે આવતું નથી. આ જો આ વાલ છે ને, આમાંથી તો આવે. હું
એમ તો છે થોડુંક હજી
તો એક કામ કરીને ટાંકો ત્રાહો કરી નાખીએ એમ.
થાય નહીં, તરીએ પાણી છે ને એટલે.
હમ ઓહો, ફોન આવી ગયો. ના ના, પાણી કારણ કે આખા ટાંકાની અંદર આટલું ઉપાડ્યું ઉપાડ્યું ઉપાડ્યું. જો વારે વાહ, જો જીવમાં જીવ આવી ગયો હર્ષદના. હવે તરિયાનું પાણી છે ને એટલે થોડુંક આમ ધૂળ વાળું ને મેલું હશે, પણ હવે શું થોડીક વાર પીવા થાય ગયો. હજી પાણી આમ આવ્યું નથી, આવશે એટલે તાત્કાલિક ભરી લેશું. અને જો સાંજ સુધીમાં નહીં આવે તો ટેન્કર મંગાવવું પડશે. એવું થઈ ગયું છે હાવ પૂરું. પાછળના વાળામાં ચેક કરી લે પાણી આવ્યું કે નહીં. પાણીમાં જો તરસ્યો હશે, સવારના કટ્ટી ખાધી છે ને એટલે પડાપડી થવાની હો પાણીમાં તો થાય ને. જો થોડુંક દોરું પાણી આવે પણ હાલ છે. સવારના આમ સિત્તેર એક ટકા જેટલો અવાડો ભરી નાખ્યો હતો, પણ હવે એ કટ્ટી ખાધી એટલે થઈ ગયો પૂરો. અને અત્યારે જો ફૂલે ફૂલ તરશે હો બધા. હવે થોડી વારની અંદર જ ભરાશે ને એટલે બધાના ભાગમાં આવી જશે. આ કાળા કલરના ટાંકામાં જેટલું હતું એટલું ઉલેચી લીધું ને હવે આમાં જો નળી પોગે એમ નહીં. આ રહ્યો છે ને, આમાં છે થોડુંક પાણી હજી, એક વારમાં ભરાઈ જાય એટલું છે. દેખાણું ને? હવે અહીંયા કરી નાખીએ જોઈન્ટ અને પછી કરીએ મોટર ચાલુ.
ચાલુ.
તો બીજા ટાંકાની અંદરથી તો પાણી ભરવાનું કાંઈ સેટિંગ ના આવ્યું, કારણ કે વ્યવસ્થિત બધા જોઈન્ટને કરી લીધા ને ત્યાં લાઇટ વહી ગઈ. હવે શું આજે પાણી વગરની જ રાખ્યું છે ગાયને, એટલે બધા આ બધી કુદરતી નડગત છે. અને એટલું ભર્યું હતું અહીં તો પી ગયા બધા. અને જે એક નવી વસ્તુ આવવાની હતી આવી ગઈ છે. અને કીધું હતું કે નહીં શું આવવાનું કહી દીધું તો તો તમને ખબર હશે ને, ન કીધું હોય તો જોઈ લ્યો. આ જો બે ડીશો આવી છે મોટી આ બધાને જમવા માટે. એક અહીંયા પડી છે અને એક હજી પડી છે બારે. જો આમાં પાંચ પાયા છે કે શું એલા, કે ચાર જ છે? હમ
વ્યસ્ત વ્યસ્ત ચાલ.
જોઈ છે આવી ગમણ ક્યારેય તમે? હે તમે જોઈ છે? મેં તો જોઈ હતી એકવાર, અને પછી એની પાસેથી ઉઠાવી છે. જેની પાસે જોઈ હતી એની પાસેથી જ ઉઠાવી પછી. ફૂલ હેવી હો, આનો પડે બે માણસ ડગે નહીં.
ઉગમણ તો હતી જ, પણ છતાં શું આ હોય ને આમ કંઈ ખાણ બાણ ખાવા થાય, બીજું શું હોય. હે કલર બલર કરશો ને હવે તમે ગહીને કે ડાયરેક્ટ વ્યવસ્થિત ગહીને કરી નાખો.
હા,
એક આ છે અને એના સિવાય એક બારે પડ્યું છે. હવે એ ક્યારે અહીંયા માણસો થશે ને એટલે અહીંયા પહોંચાડશું કે ત્યાં જ રાખવું છે ને?
એને એ બાજુ રાખ્યું છે.
હા હા હો
અહીં તો છે જ ને મોટી ગમા, અમુક ઘોડી બોડી ને નોખું ખાઈ રહી.
ના ના સરસ, લ્યો એ કામે સારું થઈ ગયું. બાકી હવે બધા નીણ નાખવાની છે તો નાખી દઈએ. અને પિંગલાને તો સાંજે જોશું, કારણ કે અત્યારે તો એ આડી ગઈ છે, વાછડાને તમને બતાવ્યો. અને બાકી બોલો કાંઈ હોય તો બીજું. આ એક નવી વસ્તુ હતું એ તમને બતાવી દીધી. અને પાણીની સમસ્યા છે એ તમને કહી દીધું. અને હમણાં પાણી આવશે ઠીક છે, નહીં આ તો હવે ટેન્કર જ મંગાવવું પડશે ને.
હમ
પણ મારે ખ્યાલ સાંજ સુધીમાં આવી જાય, સાંજ સુધી રાહ જોઈશું, નહીંતર પછી ટેન્કરની વ્યવસ્થા કરી લેશું. એટલે એ છે ગૌશાળાનું. બાકી તો બીજું કંઈ કામ છે નહીં. થોડી વારની અંદર જ નીણ નાખી દેશું ને પછી જશું ઘરે. અહીંયા લાઇટ આવી ગઈ હતી તો આમાંથી પાણી ચાલુ કરી નાખ્યું હતું પાછળ ભરાવા માટે. અને બીજું આ જો સેમ ટુ સેમ જ છે, કાંઈ ફરક નથી. અને અત્યારે એક અંદર ત્યાં મૂકી છે ગમણ. ગમણ તો નહીં, જે કયો એ તગારું કયો, ગમણ કયો, શું કહેવાનું છે આને એ પ્રમાણે કન્ફર્મ રાખીએ.
કુંડા.
કુંડા, હા બસ આ તો ત્યાં ત્રીજું કાઢ્યું એલા નામ. ભલા હાલો તો હવેથી કુંડા. એક કુંડું અંદર રાખી દીધું ને બીજું કુંડું અહીંયા પડ્યું છે. અને એ હવે છે આપણે જે અહીંયા નનકી વાછડી રહે ને એના માટે આમ અલગ એક વાડો બનાવવાનું વિચારીએ છીએ, કારણ કે શું જે મોટા ભેગા રહે ને એટલે ધક્કા મૂકીમાં ખાય ઓછા હાકે ને એટલે ચાકરી ન થાય, એટલા માટે અંદર જ ક્યાંક એક વાડો બનાવશું, એની અંદર એ રાખવાની ઈચ્છા છે અત્યારે. એટલા માટે એક અહીંયા રાખ્યું છે, એક અંદર મૂકી દીધું છે. અને બાકી બધું એ જ જ છે. આ શેઠ જો અહીંયા બેઠા છે, બીજા શેઠ અહીંયા બેઠા છે, ત્રીજા શેઠ ઊભા છે. તો હવે બીજું કાંઈ કામ છે નહીં, તો હવે જશું ઘરે. તો આપણે ઘરે જમીને ફરી ગૌશાળે આવ્યા, ત્યાં જો પાણી આવી ગયું હતું ને આટલું તો ભરાઈ ગયું. ક્યારનું આવ્યું હે એમ તો તો ભારી બરું ગયો મોટર. આ એક જ ભરાણું હજી? હા હા, તો પાણી આવી ગયું એટલે બીજી કાંઈ ચિંતા છે નહીં. અને અત્યારે આપણે કામ કરવાનું છે, અહીંયા થોડુંક આપણો શેડ ખુલ્લો છે ને, જે આપણો દેશી રજવાડી શેડ આ જો એ અહીંયા જો આટલામાં નાખી દઈએ ને તો કલ્યાણીની બે ગાયો અહીંયા બંધાઈ જાય ગયો, એટલે એ કામ ચાલુ છે. તો થોડી વાર હર્ષદને આપણે મદદ કરવા આવ્યા. અહીંયા જો આ ખાડો કરી અને અહીંયા મારા ખ્યાલથી હવે થાંભલી એક નાખવાની થશે. એટલે આ રે આટલી જગ્યા છે ને અહીંયા સુધી જો અંદરથી અહીંયા સુધી તો પેક છે, પણ આટલી જગ્યા આપણે જે અત્યારે ઊભા છે ને એટલી જગ્યા ખુલ્લી છે, તો અહીંયા ઉપર શેડ થઈ જાય ને એટલે રાતના ઠંડી ઓછી લાગે. તો આટલા શેડ જે બાકી હતો એનું કામ જો આટલે સુધી પહોંચી ગયું. બંને થાંભલી એવું એક ખોડેલી હતી, આ એક અત્યારે ખોડી નાખી છે ને ઉપર જ આ લગાવી દીધા છે આ પાઇપ. હવે સાંજના આપણે આવશું ને, અત્યારે પાંજરાપોળ જવાનો સમય થઈ ગયો છે, સાંજના આવશું ત્યારે આ પતરું ને જેટલા પતરા હજી ઘણા પડ્યા છે આપણી પાસે એ બધા સાંજના અહીંયા લગાવી દઈશું. બાકી પાણી ભરાવાનું કામ ચાલુ જ છે. હવે આપણે થોડી વાર જઈ આવીએ પાંજરાપોળ. તો આપણે અહીંયા ગૌશાળાએ જે શેડ બનાવવાનું કામ કરતા કરતા ગયા હતા પાંજરાપોળ, અને પાંજરાપોળ કાંઈ નવું હતું નહીં તો ન કાંઈ બતાવ્યું તો મને આવી ગયા હતા અહીંયા આપણી ગૌશાળાએ. એને ગૌશાળાએ આવતા આવતા અંધારું થઈ ગયું હતું, અહીંયા આવીને ખાણ બનાવવાનું કામ કર્યું ફેમિલી સાથે. કેમ છો બધા?
મજા. મજામાં.
દીપાંશુ તું કેમ છે?
મજામાં છો ને?
હોય.
હા, આ ભાઈ હિરેનભાઈ છે આપણે નવા તીર્થભાઈના ફ્રેન્ડ. હે હા હા.
હા
બાકી પિંગલાના વાસણાને જોયો કે બેન? તો હાલો બધા, હાલો બધા
હાલો, આપણે તો જોઈ લીધો હરિયાણો ત્યારે.
ઝપાટો કરો, હાલો
હાલો આપણે જોઈ લઈએ.
સાઈડમાં રહેજો, લતબત ન દે કોઈ. જો સામે બેઠો દેખ્યો કેવો છે?
હા, મસ્ત છે, જવા જેવો છે,
મસ્ત હે ને? તો બસ જોવા જેવો હોય તો બસ.
મસ્ત નો છે.
અત્યારે દૂધ પીને બેસી ગયો શાંતિથી. અને આ છે પિંગલા, આખો દિવસ આડી આવી હતી.
હમ.
ખાનના થોડી વહેલી આવી ગઈ હતી, કારણ કે શું તાજી અહીંયા ગયેલ છે ને એટલે. બાકી અત્યારે કમ્પ્લીટ ખાણ ખાઈ ગઈ છે. હાલો આ બાજુ આવી જાઓ, હાલો હવે બધા આવી જાઓ આ બાજુ. અને બાકી આ શેડનું કામ તો થોડુંક આગળ વધ્યું છે, પણ અત્યારે કાંઈ દેખાશે નહીં, કાલે બધું જોશું. અને આજના વિડીયોની અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.